સ્પેશિયલ મળવા આવ્યો ભાવુબેનને.
વિડીયો મજા આવે જોવાની?
હા, બહુ મજા આવે.
મારા વિડીયો જોવો છો ને? મજા આવે મારા વિડીયો જોવાની? કઈ કેવું છે તો બોલો વિડીયોમાં. શું કહેશો તો?
શું કેવું, વગા વગા તમારા ઘર
ઘર જડતું નહોતું કા? બે ને જો બે વિડીયો બનાવે છે, સ્પેશિયલ આવ્યા છે કા? ગુડ મોર્નિંગ, કેમ છો? જય દ્વારકાધીશ. હું મજામાં જ છું. જો નાઇન રેડી થઈ ગઈ છું. મારા એક જોડી કપડાં ધોવાના બાકી છે. કામ બધુંય બાકી હતું ને આ છે ને જીનુને પાછો તાવ આવી ગયો, એટલે બા એને લઈને ગયા છે અને હું ઘરે રહી કામ કરવા. મારે જ જવાનું હતું પણ મેં કીધું બા જાય ને તો સારું રહે, જીનું એન પાસે જ હોય. તો મેં કીધું તમે લઈને જાઓ, નીલમને કામ હતું એ હારે ગઈ છે. અને મેં કીધું ત્યાં સુધી હું બધું કામ રેડી કરી નાખું. જો નવરી થઈશું, એક જોડી કપડાં ધોવાના છે, હમણાં પતાવી દઈશ ફટાફટથી. કોઈ છે નહીં ઘેરે હોત. મેં કીધું હાલ પેલાં એડિટિંગનું કામ પૂરું કરી દઉં, પછી અહીં કોકનું કોક હોય, એક રૂમ હોય એટલે તકલીફ થાય. અને આ છે ને એક મને મળવા આવવાના છે મહેમાન, કેમ કે વિડીયો જોતા હોય ને તો હું દિવાળી અહીંયા આવું દસ દિવસ માટે, ત્યારે મેળ આવ્યો નહોતો તો પાછી અત્યારે આવીશું તો ફોન કર્યો કે અમે આવી એમ. તો મેં કીધું આવી જાઓ, આપણે કાંઈ ના પાડવાની હોય નહીં. તો એ લોકો આવવાના છે, રહેજો કન્ટિન્યુ વિડીયોમાં. અને ફોન તો કર્યો હતો કે ક્યારે એ નીકળશે ને એટલે ફોન કરશે એમ કીધું હતું. કાંઈ નહીં, આપણે આવે ત્યારે મળાવીશ. ચાલો રહેજો ત્યાં સુધી વિડીયોમાં, ત્યાં સુધી હું કામ પતાવી દઉં, એડિટિંગ કરી નાખું. બાની આવે ને ત્યાં સુધીમાં હું નવરી થઈ જાઉં. ફેમિલી જો હું કહેતી હતી ને એક સબસ્ક્રાઈબર આવવાના છે, એ આવ્યા. જો મેં સોડા પીવડાવી દીધી હો, પણ છે ને પછી વિડીયો ચાલુ નહોતો કર્યો. આ સ્પેશિયલ આવ્યા છે પાલીતાણે. ક્યાં પાલીતાણેથી આવ્યા? હા, અમારો વિડીયો જો ને સ્પેશિયલ મારા માટે ધક્કો ખાધો છે પરવડી. શું કહેશો?
હા, સ્પેશિયલ મળવા આવ્યો ભાવુબેનને.
વિડીયો મજા આવે જોવાની?
હા, બહુ મજા આવે.
ભાઈ ના પાડતા થાય કે હું બોલી નહીં શકું વિડીયોમાં, તે મેં કીધું મેં તોય શરૂ કર્યો, કેમ કે એના મમ્મીનો વિડીયો કોલ આવ્યો, એણે એમ કીધું મારા છોકરાને વિડીયોમાં લેજો જ તે. તે પછી મારે એક કટ મારવી પડી, નકર ભાઈને હું નહોતી જ લેતી. એટલે મેં જો સોડા પીવડાવી દીધી ને, નકર તો હું ત્યારે જ બ્લોગ શરૂ કરત એમ. પણ મેં કીધું એને પાછો શરમ લાગતી હતી વિડીયોમાં, કોઈ દિવસ બનાવે નહીં ને એટલે થોડુંક કેવડાવે ને, તે મેં કીધું હાલો કાંઈ નહીં હું બોલી જાઉં. કા કહું છું રોકાઈ જાઉં અહીંયા જમવા.
હા, હવે પછી આવશું પાછા નિરાતે.
આવજો.
તમે આવજો પાછા પાલીતાણા.
હા, બા જો ગારિયાધારથી આવી ગયા ને બધા હાટું ચપ્પલ લાવ્યા. આ બાના છે, આ મારા, આ જીનુના અને આ રુદુના. પણ આ છે ને નીલમના છે, મારા નથી. ઈ ગયા હતા.
એમાં છે કોથળી.
બા આવીને માવો ખાય. પણ મેં નહોતા મગાવ્યા, મેં ના પાડી હતી, મારા સપલા મારે જોવા પડે કે નહીં?
આ અમારા હગા છે, જગો નામ છે ગારિયાધારનું.
કા
કિન્નર. રિક્ષા લઈને ઊભો હતો કે મેં કીધું આમ બેન આશીર્વાદ આપ.
એ મામી,
હું કહું, પછી મેં યાદ કેમ અપાવી? હું કહું, અમદાવાદ દીવા ખાવા આવ્યા હતા.
આપણે કાર જવું ગારિયાધાર?
ઈ કે હા.
મારે કાલ જવાનું,
હું કહું, મારા ભેગા જમતા હતા.
કાલ આપણે બે જાવી.
ઈ કે હા.
આ બધા સપલા લાવ્યા, અમારે શું ન લેવા હોય?
મારે કટલેરી લેવા જવાનું છે ફુલારની.
શું લેવાનું? આ જાવી, હાલો, મજા આવશે તે.
મારા ભાઈ ને વહુ હતું,
લ્યો, કાંઈ નહીં,
ના પાડી સગન.
મારે હાટું લેવાની છે થોડીક.
જાય છે. હાલો કાલ લેવા. આ બધા જો સોડા પીવે ને આમ જો હજી દવા લઈ થી જીનું છે ને દવા લેવા ગયા હતા. આમ જો દવા લઈને આવ્યા, એની બા ને મોકલ્યા હતા ને દવા. આ રુદુની દવા જો, દવા હારું હારું હોય ને લાવવાની.
આવો ભાઈ.
હાલો જમવા જ આવી સીવી, જમવા મોટા જેઠાણી ઘેરે જમવાનું છે. તડકો માથે લઈને જાવી સીવી. કા
હમ
હું બનાવ્યું હોય કાંઈ ખબર નથી. આજ મારે મહેમાન આવી ગયા, પછી આ લોકો ગારિયાધાર ગયા હતા ને મોડું થઈ ગયું, તે મેં કીધું હાલો અત્યારે જાવી ને નવરા થયા, બાર વાગવા આવી ગયા છે. તડકો તે બહુ છે જોરદાર, કાંઈ ઘટે નહીં. જો ગાડી ભરાય છે, ગાડી જો કેટલું રૂ વેરાણું છે. ગાડી ભરાતી હોય ને એટલે અમારા શેરીમાં આવું જ થાય, રૂ રૂ મોંઘું છે રૂ. હાલો આવી જાઓ ખાવા, બટેકાનું શાક, ખીર, કેરી. અને આ છે ને આ તો મને બહુ ભાવે, આ ગુંદા છે હો. એટલે મેં બધા લઈ લીધા. જો આ બેન જેટલા ખાવા હતા ને એટલા દઈ દીધા, અને થાળીમાં બીજા મેં લઈ લીધા છે. બધા મારે ખાઈ જવાના છે, એ કે ખાઈ જાય એમ કે છે.
અમાર ઘરે બધા જમે છે.
સોહમના ઘેરે બધા જમે છે. બોલ
અમાર ઘરે બધા જમે છે અને અમે ગલુડું લાયા છીએ અને પોપટ.
ક્યાં છે ગલોડું? બા ની બહાર બેઠા ખાવા, જીનું એ ખાઈ લીધું છે. ફેમિલી કેવો તડકો છે. અહીં ફેફસી જો દે તો આ કેટલે લેવું?
પાદરથી
કેવી ફેફસી જો અહીં સાયા વી આવું. આ રૂપિયા ના આવે
પાંચ વાળી સાકી લો.
સાખું થોડીક. મને તડકો લાગ્યો. હું એડ ઉતારવા ગઈ હતી ને અત્યારે ધારાન ઘરે હતી. મને હેઠી હાલશે તારે?
હા,
ભાઈ ફેફસી આપી કે છે દૂધની છે, આમ જો ધોળી ફેફસી છે.
દૂધની ના લચ્છી છે.
વાહ એકદમ મસ્ત છે, મને લઈ આવી દેજે પછી હો ને.
એ
કેટલો તડકો છે. આ બે એકલા એકલા ફેફસી લઈ આવ્યા છે. અને હું જો અત્યારે ઘરે આવી, આ બધું ચપ્પલ લઈ ગયા હતા. ચપ્પલની એડવર્ટાઈઝ કોણ ઉતારે? હું ઉતારું. નહીં દાદા કા ખારું કરે છે. દાદા શું સારું કરે તડકાના? હે તુરની ડાળ કોણ સારું કરે તડકાનું? અમારે આવું સારું ન કરવાનું, એ આ બધું દાદા જ કરે કામ. કા
તેમાં કરવું પડે ને, ખાવું હોય તે.
ખાવું હોય તે તમારે બાયુને કહી દેવાય તૈયાર ખાય, હું કાંઈ નહીં કરું તો કેમ થાય?
ઓલા ઘરે ગયા હતા.
હમ હાલો પોપૈયો ખાવા, નકર હમણાં
એ નકર હાલો હાલો કર્યા કરશે.
પોપૈયો ખાવા. હાલો
સજીન
હવે બધા પોપૈયો ખાવી છે. આવું કોને કાપ્યું? તો સાલ ઉખેરીને બન
સારું કરવાનું.
તો મજા આવે ને ખાવાની.
પછી આ હળેલું ગળ્યું કાઢ્યું ને
બધું કાપી નાખ્યું. આ ગુંગા બેરા કાપે,
એ ડીટીયું જો કાપ્યું, લાય સાકું લાય છોડી
ગુંગા બેરા કાપે એમાં હું હોય
એમ કપાય.
તો હું જો
નીલમ તો મારે નીલમ જ છે.
હવ
હું ગાંડીની ઊંધા સાકું કાપું. નીલમ આપણો મગજ ફેરવી દે, મહિનો રોકાય તો.
અને કાઢો સુરજ
આ ઝગલાને કે આરામ કરવા આવ્યા છે કે જધવા આવ્યા છે?
કેમ પોહાય? અમે અહીંયા આવ્યા ને તે દુના બા અમને ખીચડી ખવડાવે કા આમ
હું ઊંધા શાકે કાપવા મળી.
ગુંગા બેરા હારે અને ગાંડા હારે રહીને ગાંડા જ થાય ને.
હા,
ખાઈને સોતરા એમાં ને એમાં નાખે. બોલો આ
એમ જ હોય.
ઘઉં હારા કરતા કરતા આને પાસે સડી ગયા.
આમ બે ફાડા નો કરી નાખાય ભાવ.
નહીં નો કરાય.
ગોવાએ અડધું કાપ્યું હતું, પછી મેં એનું
રુદા તાર નથી ખાવો? ફેમિલી પોપૈયું ખાઈ લીધું અને હવે બિસ્કિટ ખાવાનું છે.
હવે તો
નહીં, આને ખવડાવવાનું છે આપણે બિસ્કિટ.
હાય
જો આ કૂતરાને ખવડાવી છે બિસ્કિટ. કા દાદા લાવ્યા ક્યાંક વેચતા હશે ને તે ચાર ના ચાર બિસ્કિટ લાવ્યા, તેમાં આને એક ખવડાવી દીધું, એની ભૂખ લાગી હોય ને.
હા,
અને છે ને મને અત્યારે પાછા એક સબસ્ક્રાઈબર આવવાના છે મળવા. એ લોકો તે વિડીયો જ બનાવે છે, યુટ્યુબમાં જ કામ કરે છે. આવવાનું કહેતા હતા, હમણાં જો આવે ને તો હું મળાવું. સવારનું કહેતા હતા પણ હવે અત્યારે આવ્યા નથી હજી. કદાચ હમણાં આવે ને તો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં,
અમે જવા અને ગલુડું લાયા છે બી.
તો મળાવું હમણાં. ફેમિલી સબસ્ક્રાઈબરની વાટ જોતી હતી ને એ તો ન આવ્યા, પણ બીજા આવી ગયા, નાના નાના સબસ્ક્રાઈબર આવી ગયા. આ બે ભાઈ આવ્યા, જો મારા વિડીયો જોતા હોય, ગારિયાધારથી આવ્યા છે. એ ગારિયાધાર નામ કે છે, ગારિયાધારથી આવ્યા એમ કા મને જોઈ હતી એમ કહેતા હતા, કાં જોવા માટે પહોંચી ગયા. ફોટો પાડવો એ કે ફોટો પાડી ગયો એમ કે ફોન બે લાવ્યા નથી. તે મેં કીધું કાંઈ નહીં, હાલો તમારી બેન ફોટો પાડી દો. મારા વિડીયો જોવો છો ને, મજા આવે મારા વિડીયો જોવાની? કાંઈ કેવું છે તો બોલો વિડીયોમાં. એને કાંઈ કેવું છે નહીં, પણ ખાલી છે ને ફોટો પાડવા આવ્યા છે. કા મારે ફોટો પાડવાનો છે ને, હાલો ફોટો પાડી દેવી. બે આવ્યા છે એટલે કા પછી એને કાંઈક પીવું હોય ને તો પીવડાવી. શું પીવાનું? ચા પીવી કે સોડા પીવી છે?
કાંઈ નહીં, હજી પહેલી વાર મળ્યા ને એટલે થોડુંક લાગે. કાંઈ નહીં, હાલો ફોટો પાડી દેવી. લોકો આવવાના છે ને એ આવી ગયા છે અને મારું ઘર મળે નહીં ને પહેલી વાર આવે એટલે મેં કીધું તમે ઊભા રહ્યો હું આવું. એમ તો મેં કીધું છે ભાવ વાઘેલાનું ઘર ક્યાં એમ કહો ને એટલે બતાવશે, પણ જે લોકોને આવવું હોય ને એ મને ઇન્સ્ટા મેસેજ કરીને આવજો, એટલે હું છે ને કહી દઉં એ લોકોને, કેમ કે અહીંયા મારે બે ત્રણ ઘર છે ને એટલે હું કયા ઘરે હોય ને એનું નક્કી ન હોય એમ પાછું. એટલે કાંઈ નહીં, હાલો જો લઈ આવું એને. આ મહેમાન આવ્યા જો, એને ઘર નહોતું મળતું, આવી ગયા લેવા. ઘર નહોતું મળતું,
ઓય કેટલી શેરીમાં આટા માર્યા.
બીજી બજારમાં ચડી ગયા હતા.
મેં કીધું તું જો અહીંયા જૂનું શમશાન છે ને, અહીંયા જૂના શમશાનથી આ ભાવનગર રોડ ગયો અને અહીંયા મારી શેરી છે, જો આ મારી શેરી.
અમને તો જડ્યું જ નહીં.
શું કહેશો તો
શું કેવું, વગા વગા તમારા ઘર પગ ગોતવું પડ્યા.
ઘર જડતું નહોતું કા?
હા,
બે ને જો બે વિડીયો બનાવે છે, સ્પેશિયલ આવ્યા છે કા?
મળવા માટે આવી આવીને વયા જતા હતા.
હા
આ વખતે તો પૂછી લીધું ભાવબેન ને કેટલા દિવસ રોકાવાના છો એમ, કે ભાવબેન કે રોકાવાની છો, તો આજ તો ટાઈમ લઈને આવી જાય એમ કાકી.
હા, સારું કર્યું ને આવી ગયા જો, ત્રણેય આવ્યા છે ફૂલ ફેમિલી કા.
હા
મેં કીધું અત્યારે છે ને રિઝલ્ટ સારું હોય કે નહીં, તે મેં કીધું એક કટ માર દો, હજી આવીને પાણી જ પીવડાવ્યું છે, બેહાડ્યા છે હજી એમ છે તો કા.
હા
તમારા ચેનલનું નામ શું છે બોલી જાવ. હાલો જો આમાં મેન્શન કરી દઈશ, આ લોકો વ્લોગ બનાવે છે, વિઝિટ કરજો, ફેમિલી વ્લોગ બનાવે છે કા.
હા, ફેમિલી બનાવી. અમારા ચેનલ નું નામ છે ચિરાગ સેજુ વ્લોગ.
હમ
કાકી કિયાન નહીં આવડે નામ કાકી.
હા જો આ ભાઈ આવ્યા છે અરે જો. હમ બધા જો બેઠા છે જો. વાહ, અહીંયા જો બધા બેઠા થાન જોઈએ આવ્યા તે હું લેવા ગઈ ને પછી જો જસ્ટ આવ્યા છે.
હા, એમાં જ મજા આવે.
હા
સપડી ભાઈ ઝૂંપડી જોવે.
મહેમાન આવ્યા એમ કે છે ઘરે જાવું છે, મેં કીધું અંદર તો આવો અમારે ઘર જોવા, એ કે આમ રોજ વિડીયોમાં જોવી છે, તો એમ થોડી હાલે, મહેમાનને ઘરમાં ન લાવવા પડે.
હા, એ વાત સાચી. તો જોઈ લેવી આપણે ઘર સુધી આવ્યા ને
હમ હમ ઘર બતાવવાનું જ તેને, બહાર ને બહાર બેઠા બેઠા.
આવી મજા આવે. સ્લેબ વાળા કરતા નળિયા વાળામાં સારું. અત્યારે ઉનાળાનું તો બહુ મજા આવે.
અરે હું નળિયા વાળા હારા મોઢા બળી જાય કા જાગુભાઈ, હું કેવું મોઢું બળી જાય કે નહીં? હે અમે રેવી અમને ખબર હો.
પણ બપોરે ઘડીક જ એવું થાય. ઓલું તો પછી છે ને રાતે બાર એક વાગ્યા સુધી અંદર રૂમમાં ગરાય ને અત્યારે નળિયા તો તરત ઠરી જાય.
હા એમ સારું, એમ વાંધો ન આવે.
હું નમું છું.
મજા આવે એવું ઘર છે, નાનું એવું છે.
હા
અમારી પેલા હમણાં નવા કર્યા, નકર અમારે આવા જ હતા.
અમે આ નાના ઘરમાં રેવી છીએ આમટા જણા કા.
એવું છે. જો રસોઈનું કામ કરી નાખ્યું ચાલુ. અમારે તો જે બાકી
હમ જો મારા ભાજી બનાવવાની છે, કઉ છું રોકાઈ જાવ એમ
ના કીધું એટલે આવી ગયું. પછી ક્યારેક
કીધું એટલે હું રોકાઈ જવાનું હોય, મજા આવશે, પ્રોગ્રામ કરી નાખી. ભાગવું છે, બહુ તાણ કરી પણ રહેતા નથી હવે.
આપણે કઈ આઘું નથી એટલે નજીકમાં
આવશો હવે સુરત નિરાંતે.
સુરત આવશું એમ કે છે. અને આ લોકોને જો અહીંયા આપણે ગાડી ગમે આવડી હોય નામ તો લખવાનું કાં, બ્લોગર કયો ને કેવાય બ્લોગર, <laughs> હું કેવું.
ખબર પડી જાય ને કે આ બ્લોગર લાગે
હા અમારે તો આવી આવી ઘરની નથી હો, અમે તો અમારા શેઠની વાપરવી, અમાર ગાડી નથી.
રામલા નથી.
આ લઈ જજો આખો સોચી હોય તો.
એમ હાકવા
અમારી પાસે બે ગાડીઓ છે.
અરે એ અહીંયા આવે ને દિવાળીમાં એને જોતી હતી ગાડી મળે. ગાડી એમાં બે છે પણ બે જાય અમે કઈ વેચવું નથી હજી.
અહીંયા અમાર ગાડી તો અમે લાવીએ નહીં અને અમને તો હમ
અમારે રામલા એમાં કે જ નહીં કોઈ દી. ઘટે ઈ માગો એમ કે મારી પાસે ઘટે ઈ માગો.
હો, જેને જોતું એ લઈ જાય એમ. જો એના વ્લોગનું નામ લખ્યું છે યુટ્યુબ, કેમ કે અત્યારે બધા જે વ્લોગ કરે ને ફોર વ્હીલમાં ટુ વ્હીલમાં ગમે ત્યાં યુટ્યુબ દોરી જ નાખે. આ લોકોને જબ તાણ કરી પણ રહેતા નથી, જાવું જાવું કરીને હવે ફાઇનલી જાય છે. કાંઈ નહીં.
હવે હાથ લગીને તો બેઠા ને ઘણું નહીં કા?
હમ હું ભાજી બનાવતી હતી, મેં કીધું હાલો ખવડાવું, તે જોઈ કે હવે દિવાળી આવશું, એનો એક નાનો છોકરો છે ને એને ઘરે મૂકીને આવ્યા છે, એવું છે કા?
એનું નામ શું છે?
આર્યન.
આર્યન.
આર્યનભાઈને ઘરે મૂકીને આવ્યા છે. હમ આ લોકો સેટિંગ કરીને જ આવ્યો હોય, એકાદાને ઘરે મૂકી નકર રોકી લેશે એમ કર્યું છે ને.
હા, તોય ઘણો આગ્રહ તો તમે કર્યો.
હા, મારી મોટી બેન જેવા છે આ, કેમ કે મારી મોટી બેને એમ કરી છોકરાને ન લાવે હો, રોકાવું ન હોય ને એટલે છોકરાને ન લાવે, નકર આમ રોકી લેવી એને.
હા, એમ ઓલું છોકરાને બાનું કાઢ.
હા હા, બાનું મળી જાય ને. આ લોકો એવું જ કંઈક કર્યું છે, પ્લાન કરીને જ આવ્યા હશે હોય. જો કાંઈ નહીં, ફરી પાછા ક્યારે આવશો?
હવે દિવાળી તમે આવો તો તમે આવજો.
પાક્કું આવજો. હાલો દિવાળી, હા એવું કરશું તો અમે આવશું.
અમે તો આવી ગયા હવે રાજધાની.
હાલો આવી જાઓ આવી જાઓ આવી જાઓ ભાજી ખાવા. મસ્ત મસ્ત ભાજી બનાવી છે કા રોશની?
હા,
મજા આવશે. રોશની તો તો સબ્ર નહીં હોતા હે, ખાના ખાવા જ મળી છે.
હેડો પાપડ ખાવા.
હાલો આવી જાઓ કા, પછી ખાઈને પછી શું કરવાનું છે?
હા, ખાન પછી બહાર બેહવાનું, બહાર હુઓ ધડાકા.
<laughs> બોલો લ્યો, બધા જો મસ્ત મસ્ત ખાવાનું કા.
હું જોવો, હું જોવો, હું આયા બધાને બારું છું.
હા, હું મને મને સાસ શેમાં આપી? જો તો સાસ શેમાં આપી? આણી આપી. આમાં સાસ અપાય?
ગુંદન શાક હમ.
આમાં સાસ અપાય? હું હન હારું હાલો ખાઈ લેવી અને પછી ખાઈને પછી મળવી, એટલે કે હવે વિડીયો પૂરો કરી દેવી.
હું જોવો, હું બધાને બારું છું.
કોક આવશે બેહવા તો ફરી વખત કટ કરી નાખીશ અને મળશું એક કાલ નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હું નહીં નીલમ ના પાડે નહીં એમ હું કેવું કે
નહીં એમ.
હું
એણે તો કરી છે સબસ્ક્રાઈબ, તો પછી ના પાડે છે.
આમ કરો તો મને બોલવું છે.
સારું હાલો, જો ઓલા લોકો રોકાણા નહીં, અમે જો મસ્ત મસ્ત ભાજી ખાવી છે, એને મિસ કરી દીધી ભાજી કા. રોકાણો હોત તો મજા આવત ભાજી ખાવાની.
અમે જવો,
કાંઈ નહીં, અમે ખાઈ લેવી, હારવાર ખવાઈ જતા.
અમે અમે ભાજી ભાજી અને સાસ પાપડ.
હારું હાલો, કાંઈ નહીં, એને આપણે બીજી વાર ક્યારેક આવશે ને ત્યારે ખવડાવી દેશું. હારું હાલો, જય દ્વારકાધીશ.